મારા છોકરા બે ઘરે હતા ને મોટરસાઇકલમાં એની મોટર પર જરાક અડી ગઈ. છોકરે કાંઈ કીધું, એમાં સરિયું લઈને સો સાત સાતક જણા ઉતરી ગયા, સાત આઠ, અને સીધા સરિયું ને તરવાયલું જ મારી દીધું. આંબેડકર નગર, ગોંડલ રોડ, વરસોકની પાછળ આંબેડકર નગર, લગભગ સાત આઠ જણા હતા. હું નથી ઓળખતો, દારૂડિયા પાર વગરના સાહેબો હોય, હવે એમાં હું કેમ ઓળખી?
એટલે આ તમા
વિનુભાઈના છોકરા હતા, એવું કે વિનુભાઈ છોકરા નીની ટુકડી દસક જણા વિનુભાઈ.
ગુજરી ગયા એનું નામ શું છે?
સુરેશભાઈ વશરામભાઈ, એક નામ વિજયભાઈ, બે મારા દીકરા છે. પછી વિજયભાઈના ઘરના માથામાં સરી મારી છે, બેને સરિયું મારી. હવે એને તાત્કાલિક પકડો, દસક જણા છે. અને દારૂ તમે જોવો એટલે બે ફોર્મ વેચાય છે. અમે બારે બેઠા હોય ને તો બે હતું નથી લતાની અંદર.
માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં આંબેડકરનગર વિસ્તારમાં ત્યાં એક જૂથ અથડામણ થયેલ, જેમાં ત્રણ વ્યક્તિના મોત થયેલ છે. જેમાં મરણ જનારના નામ છે છે અરુણભાઈ વિનુભાઈ બારોટ, તેમજ સામે પક્ષે જે સુરેશભાઈ વશરામભાઈ પરમાર અને વિજયભાઈ વશરામભાઈ પરમાર, એ બંને સગાભાઈઓ છે. અને આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચેલી. હાલમાં ત્રણ વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં બે સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે. આ ઘટના રાત્રે સાડા બાર વાગ્યા આસપાસ બનાવ બનેલ છે.
જૂની કોઈ અદાવત હતી સાહેબ?
ના, જે હાલમાં એ તપાસ બધી ચાલુ છે. ફરિયાદ વિગતવારની લેવાઈ જાય પછી ખ્યાલ આવશે. ઈજા ઈજા પામનાર બંને વ્યક્તિઓને હાલ એક્સરેની અંદર છે, ત્યારબાદ ખબર પડશે કે કઈ બાબતમાં આ જૂથ અથડામણ થયેલ. હાલમાં પૂછપરછ ચાલુ છે. આરોપી જે જે કોઈ હજી નામ મળ્યા નથી, પણ જે વ્યક્તિ ત્યાં હાજર હતા એમના પૂછપરછ ચાલુ છે. એના આધારે આરોપી કોણ કોણ હતા એ ફલિત થશે. ના, એમાં ત્યાં છોડાવાળા હતા અને બીજા મારવાવાળા હતા, અને એમાં જે પણ હશે મારવાવાળા અને છોડાવાળા તો સીસીટીવીના આધારે ખ્યાલ આવી જશે. સીસીટીવી પૂરેપૂરું કવરેજ નહીં મળતું ત્યાં જે કારખાનું છે એનો, તેમ છતાંય પોલીસ શક્ય છે એટલા પૂછપરછ કરી અને જે આરોપી છે એને પકડી લેશે.